ઘુડખર વસ્તી ગણતરી 2024 માત્ર કચ્છના અભયારણ્ય સંખ્યા 7672 થઈ, 26% જેટલો વધારો થયો. સમગ્ર ભારતમાં માત્ર રાજ્યના કચ્છ ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં જોવા મળતા ઘુડખરની સંખ્યા આ વર્ષે 26% જેટલો વધારો થયો છે, જેમાં સૌથી વધુ 2705 જેટલા ઘુડખર સુરેન્દ્રનગર જિલ્લામાં, વન રિજિયન પ્રમાણે સૌથી વધુ 3234 ઘુડખર ધાંગધ્રામાં જોવા મળ્યા. ગણતરી દરમિયાન કુલ 15,510 ચોરસ કિલોમીટર વિસ્તાર આવરી લેવાયો હતો. ભારતમાં માત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખર રાજ્યનું ગૌરવ છે તેમ જણાવી વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે ભૂતકાળમાં ઘુડખર ઉત્તર પશ્ચિમ ભારત, પાકિસ્તાનથી માંડીને મધ્ય એશિયાના સૂકા વિસ્તાર સુધી વિહરતા જોવા મળતા હતા. જો કે આ ઘુડખર હાલ ભારતમાં એકમાત્ર ગુજરાતના કચ્છના નાના મોટા રણના વિસ્તારોમાં જોવા મળે છે. ગુજરાત સરકારના અવિરત પ્રયાસ તેમજ વિવિધ જાગૃતતા અભિયાનોના પરિણામે 7672 ઘુડખરની વસ્તીમાં નોંધાઈ છે, એટલે કે અંદાજે 26.14%નો વધારો નોંધાયો છે. ગુજરાત સહિત ભારતભરમાં દર વર્ષે તારીખ 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન્ય જીવ સંરક્ષણ સપ્તાહ ઉજવવામાં આવે છે, ત્યારે આ સમગ્ર રાજ્યમાં ઉજવવામાં આવે છે, ત્યારે આ સમગ્ર રાજ્ય માટે પ્રાણી સંરક્ષણ ક્ષેત્રે વિશેષ સિદ્ધિ છે. મંત્રી શ્રી મુળુભાઈએ કહ્યું હતું કે દર 5 વર્ષે ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવે છે. આ વર્ષે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ દ્વારા 10મી ઘુડખર વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેમાં રાજ્યમાં ઘુડખરની કુલ વસ્તી અંદાજે 7672 નોંધાઈ છે, જ્યારે છેલ્લી ગણતરી અનુસાર ગુજરાતમાં 6082 ઘુડખર હતા. ગુજરાતના ઘુડખર વિશ્વમાં ઇક્વસ હેમિનિયસ ખુર અને ખૂર તરીકે પણ ઓળખાય છે. ઘુડખર ગણતરીની વિગતો આપતા વનમંત્રી શ્રી મુળુભાઈએ કહ્યું હતું કે ઘુડખર મુખ્યત્વે રાજ્યના 6 જિલ્લાઓમાં જોવા મળે છે. 10મી ઘુડખર વસ્તી ગણતરી પ્રમાણે 2705 ઘુડખર સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં વસવાટ કરે છે, જ્યારે 1993 ઘુડખર કચ્છ જિલ્લામાં, 1615 પાટણમાં, 710 બનાસકાંઠામાં, 642 મોરબીમાં તેમજ 7 ઘુડખર અમદાવાદ જિલ્લામાં જોવા મળે છે. આ ઉપરાંત વન રિજિયન પ્રમાણે સૌથી વધુ 3234 ઘુડખર ધાંગધ્રામાં, 2325 રાધનપુર અને 2113 ભચાઉ રિજિયનમાં વસવાટ કરે છે. વધુમાં આ વન અને અભયારણ્ય વિસ્તારમાં 2569 માદા ઘુડખર, 1114 નર ઘુડખર, 542 બચ્ચા અને 2206 વણ ઓળખાયેલ, જ્યારે રેવન્યુ વિસ્તારમાં 558 માદા ઘુડખર, 190 નર ઘુડખર, 168 બચ્ચા તેમજ 283 વણ ઓળખાયેલા ઘુડખર છે. આમ બે વિસ્તારના મળીને રાજ્યમાં કુલ 7672 ઘુડખર નોંધાયા છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ઘુડખર વસ્તી ગણતરી કરવામાં આવી હતી. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ઘુડખર વસ્તી ગણતરી અંદાજે વૈપ 2024માં લગભગ 15,510 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ કાઉન્ટ મેથડથી કરવામાં આવી હતી. વર્ષ 2014માં ઘુડખરની સાથે સાથે અન્ય વન્ય પ્રાણીઓની ગણતરી પણ કરવામાં આવી હતી. આ ગણતરીમાં નીલગાય, ચિંકારા, કાળિયાર, જંગલી ભૂંડ, ભારતીય શિયાળ, રણલોંકડી જેવા વન્યજીવોનો સમાવેશ થાય છે, જેમાં સૌથી વધુ 2734 નીલગાય, 915 જંગલી ભૂંડ, 222 ભારતીય સસલું, 214 ચિંકારા તેમજ 153 ભારતીય શિયાળ નોંધાયા છે. ઘુડખર સાથે સંકળાયેલા અન્ય વન્ય પ્રાણીઓની વિગત: પ્રજાતિ સંખ્યા નીલગાય 2734, જંગલી ભૂંડ 915, ભારતીય સસલું 222, ચિંકારા 214, ભારતીય શિયાળ 153, રણલોંકડી 70, ભારતીય લોંકડી 49, કાળિયાર 39, ભારતીય ઝરખ 15 અને રણબિલાડી 11, જંગલી બિલાડી જ ભારતીય વરુ 2 છે. વધુમાં મંત્રી શ્રી મુકેશભાઈએ ઉમેર્યું હતું કે વૈપ 2024ના આયોજનને પૂરી કરવા ગણતરીકારોને ઘુડખર તેમજ અન્ય વન્ય પ્રાણીઓની ઓળખ માટે ખાસ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ગણતરીકારોને પરંપરાગત પદ્ધતિની સાથે જ આધુનિક ટેકનોલોજી જેમ કે drone camera, camera trap, eGUJ forest module જેવા સંસાધનો પણ આપવામાં આવ્યા હતા. ભારતીય ઘુડખરની ખાસ વિશેષતાઓ એ છે કે ગુજરાતના આ ઘુડખર રણમાં 45થી 50 ડિગ્રી જેટલા આકરા તાપમાન વચ્ચે પણ જીવી શકે છે. રણમાં આવેલા ટાપુ પર ઉગતું ઘાસ જ આ ઘુડખરનો મુખ્ય ખોરાક છે. આ ઉપરાંત બદામી રણના ઘુડખર ખૂબ જ ભરાવદાર હોય છે અને રણમાં 50થી 70 કિલોમીટરના પૂરપાટ વેગે દોડી શકે છે. સામાન્ય રીતે ટોળામાં વિચરતા ઘુડખરની પ્રકૃતિ શરમાળ હોવાથી માણસને જોતા જ આ પ્રાણીઓ નાસવા લાગે છે. ગુજરાતના એવા ગૌરવ એવા આ દુર્લભ પ્રાણીઓના સંરક્ષણની જવાબદારી સરકારની જ નહીં, સાથે સાથે સૌ નાગરિકોની પણ છે તેવું મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો.